4 દિવસ અગાઉ ઈડર શહેરમાં બનેલ 15 લાખ લૂંટની ઘટનામાં બે આરોપી પોલીસના હાથે લાગ્યા તો એક આરોપી ફરાર. પકડાયેલા આરોપી અગાઉ પણ ચોરી અને લૂંટના ગુનામાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું. તો મળતી માહિતી પ્રમાણે સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં ગત 25 તારીખના રોજ બપોરના સમયે 15 લાખ રૂપિયાની લૂંટ થઈ હતી કે જેમાં પોલીસે અલગ અલગ ત્રણ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી કે જેમાં લૂંટ કરનાર ત્રણ આરોપીઓ પૈકી બે આરોપીઓ પોલીસના હાથે લાગ્યા છે, જો કે એક આરોપી ફરાર હોવાનું સામે આવ્યું છે. તો તારીખ 25ના રોજ બેંક કર્મચારી અલગ અલગ બેંકમાં પૈસા જમા કરાવવા માટે નીકળ્યો હતો, તે દરમિયાન જ ઈડરના તિરંગા સર્કલથી કે એમ પટેલ વિદ્યા મંદિર તરફ જતા બાઇક સવાર બે વ્યક્તિઓ દ્વારા બેંક કર્મચારીને લૂંટી લેવામાં આવ્યો હતો. બેંક કર્મચારીઓ પાસે 15 લાખ રૂપિયા જેટલી રકમ હતી. જો કે પોલીસે અલગ અલગ ત્રણ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સર્વેલન્સ દ્વારા બે આરોપીઓ કે જે પોલીસના હાથે લાગી ચૂક્યા હતા. બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો હતો. પકડાયેલા બે આરોપીઓ પૈકી કિરણકુમાર ચેનવા અગાઉ પણ ચોરીના ગુનામાં સંડોવાયેલ હોવાનું સામે આવ્યું હતું. જો કે અન્ય એક આરોપી પકડવાનો કે જે બાકી છે, તે આરોપી ભરૂચ ખાતેથી લૂંટના ગુનામાં વોન્ટેડ જાહેર કરવામાં આવેલો હતો. જો કે હાલ તો પોલીસે બે આરોપીઓને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ પાસેથી પોલીસે 11,86,000 જેટલી રકમ રિકવર કરી છે. તો આરોપીઓ દ્વારા લૂંટ ચલાવી ભાડાની કાર લઈ ઉત્તર ગુજરાતના અલગ અલગ સેન્ટરો પર ફર્યા હતા. ત્યારબાદ પરત હિંમતનગર આવી ત્રણ આરોપી 15 લાખ રૂપિયાની રકમના ભાગ પાડવાના હતા કે જે અરસામાં જ પોલીસે બે આરોપીઓને ઝડપી લીધા હતા, જ્યારે એક આરોપી હાલ ફરાર છે. ફરાર આરોપીને ઝડપી પાડવા માટે પોલીસે ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
તારીખ 25/3 મંગળવારના રોજ ઈડર ટાઉનના કેએમ પટેલ હાઈસ્કૂલ પાસે એક ચીલ ઝડપનો બનાવ બનેલો હતો. એમાં વિક્રમસિંહ કરીને જે ફરિયાદી છે એમની પાસેથી 15 લાખ ભરેલું બેગ ઝૂંટવીને બે ઈસમો બાઇક ઉપરથી ત્યાંથી નાસી ચૂક્યા હતા. એ બાબતે ઈડર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી હતી અને એ અનુસંધાને અમારી એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમો બનાવીને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા. આ દરમિયાન અમારા એલસીબીના કર્મચારી એએસઆઈ છે નરસિંહભાઈ અને હેડ કોન્સ્ટેબલ છે વિનોદભાઈ, એ બંનેને બાતમી મળેલી હતી કે બે ઈસમો કાળા કલરનું બેગ લઈને ઇલોલ તરફ આવી રહ્યા છે અને એ આ ગુનામાં શંકાસ્પદ હોય એવું જણાઈ આવે છે. જેથી એમની વોચ તપાસમાં રહીને આ બે ઈસમોને પકડી લીધેલા હતા અને એ એમના બેગમાંથી કેશ મળી આવેલું હતું. જે બાબતે એમને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપી શકેલ ન હતા, એટલે એમને એલસીબી લાવીને ગહન પૂછપરછ કરતા આ બંને ઈસમો, એકનું નામ છે કિરણ ચેનવા અને બીજો રાહુલ વણઝારા, એ ચિત્રોડી ગામ ઈડર તાલુકાના વતની છે અને એ બંને જ આ જે ક્રાઇમ છે એ કરેલો હોય એની કબૂલાત આપતા હોય, તેથી તેમને ડિટેલમાં આ અંગે પૂછતા એ લોકોએ જણાવેલું હતું કે તારીખ 24 ના રોજ આ બંને જણાએ બાઇક લઈને આ જે વિક્રમસિંહ છે એની પાસેથી બેગ ઝૂંટવીને ત્યાંથી નાસી ગયા હતા. ત્યાંથી તેમનો જ એક મિત્ર વિવેક શાહ, જે અહીંયા હિંમતનગર પોલો ગ્રાઉન્ડ ખાતે એમને મળવા આવેલો હતો, અને ત્યાંથી ત્રણેય જણા ભેગા થઈને ગાંધીનગર ગયેલા હતા અને ગાંધીનગરથી એક રેન્ટેડ ગાડી લઈને મહેસાણા, હિંમતનગર તથા વિજાપુર, અમદાવાદ એવી રીતે વિવિધ જગ્યાએ એ લોકો ફરેલા હતા. અને ત્યારબાદ જે વિવેક છે, વિવેક શાહ, એ આ ફોર વ્હીલર ગાડી લઈને જતો રહેલો હતો અને આ બીજા બે જણા જે કિરણ અને રાહુલ, એ બંને બાઇક લઈને જતા હતા. એ દરમિયાન જ અમારા એલસીબીના કર્મચારીએ આ બંનેને પકડી લીધેલા હતા. આમના પાસેથી અમે 11,86,850 રૂપિયા રિકવર કરેલ છે. એના સિવાય બે મોબાઈલ ફોન, પછી સ્કૂલ બેગ અને એક મોટરસાયકલ, એમ કુલ મળીને 12,51,900નો મુદ્દામાલ આ બંને આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલ છે.
બંને જે પકડાયેલા આરોપીઓ છે એમનો બીજો કોઈ રોલ, બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા હોય?
ચોરી શા માટે કરી?
આ પૈકી કિરણ ચેનવા છે, એના વિરુદ્ધ અગાઉ બે પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. હિંમતનગર એ ડિવિઝન અને અડાલજ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુના નોંધાયેલા છે. એ સિવાય વિવેક શાહ છે, એનું એક ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નામ ખુલેલ છે એક ગુનામાં, લૂંટના ગુનામાં.
રાહુલનો શું રોલ છે એમાં? રાહુલનો શું રોલ?
રાહુલનો રોલ એ છે કે એને આ ગુનામાં એમની મદદગારી કરેલ છે. એમને આગળથી અહીંયાથી કઈ રીતના આગળ વધવું, કાર પ્રોવાઈડ કરવી અને આગળનો જે પ્લાનિંગ છે એમાં રાહુલની મદદગારી છે.
કેટલા લોકોની ધરપકડ, કેટલા ફરાર
હાલ કિરણ ચેનવા અને રાહુલ વણઝારા આ બે જણાની ધરપકડ કરવામાં આવેલ છે.
આજે કાર લઈને ફર્યા હતા, એ કારને ગુનામાં લેવામાં આવી છે તો?
ના, હજી કારને, કારણ કે એ લોકોએ રેન્ટેડ કાર લીધેલી હતી, ગુનામાં ખાલી મોટરસાયકલનો ઉપયોગ થયેલો છે એટલે મોટરસાયકલ રિકવર કરવામાં આવેલ.
બાઇક કોની છે? મોટરસાયકલ?
મોટરસાયકલ છે એ રાહુલ વણઝારાની છે.
છે? ચોરી શા માટે કરી હતી એવું કઈ?
ચોરી કરવાનું હાલ તપાસ ચાલુ છે કે બેઝિકલી એ કયા રીઝનથી આ ચીલ ઝડપ કરેલી હતી, એની વધુ તપાસ કરીને એ બાબતે આપને માહિતગાર કરવામાં આવશે.
ઓકે.
Hasmukh Prajapati, DP news, Sabarkantha.